Hello friends, good morning, Radhe Krishna. કેમ છો? મજામાં? અમે લોકો અત્યારે કામ કરીને ફ્રી થઈ ગયા અને આજે તો સવારથી જ વરસાદ આવે, થોડી થોડી વારે આવે પણ સારો એવો આવી જાય છે વરસાદ. અને અત્યારે બપોરનો ટાઈમ થયો, તો અત્યારે રસોઈમાં શું બનાવ એ હજુ નક્કી કરવાનું બાકી છે, તો જોઈ શું બનાવીએ. અત્યારે વરસાદ આવે, સારો એવો વરસાદ આવે છે. અત્યારે મારે લોકોને જમવાનું બની ગયું અને આજે અમે લોકોએ જમવામાં સવારમાં તો ટિફિન બનાવ્યું હતું, તો એની જોડે ગવાર બટેટાનું શાક થઈ ગયું હતું. તો અત્યારે ખાલી રોટલી જ કરવાની હતી. અને આજે અગિયારસ છે, તો સાબુદાણાની ખીચડી કરી અને બટેટાનું શાક કર્યું. તો અત્યારે હું ને મમ્મી જમી લઈ. આજે મારા કાલે મારા માસીનો છોકરો આવ્યો, તો એ અને સોની એ બંને એમના કોઈ કઝિન છે, તો ત્યાં બેસવા ગયા. તો એવું એનો ફોન આવ્યો તો એવું કહેતી હતી કે હજુ આવતા વાર લાગશે, તો અમે લોકો જમી લઈએ, એ લોકો આવીને જમશે. અમે લોકો અત્યારે જમીને ફ્રી થઈ ગયા અને હવે અમે લોકો બહાર જવાના. અમારે લોકોને મુખવાસ ખાવો છે, તો અત્યારે હું અને સોની તલ સાફ કરી છે.
તું આવતી માં ભેગી દર.
જેટલું ગાડી ક્યાં? પીહુ ક્યાં? પીહુ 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 ક્યાં? પીહુ પીહુ ક્યાં?
જેટલું પીવું ક્યાં ગયું?
પીહુ જૈત્ર, પીહુ ક્યાં? પીહુ ક્યાં? પીહુ પીહુ એટલે પંખો. કેમ જૈત્ર? જૈત્ર પીહુ પીહુ. જૈત્રને જાતે પગથિયે ચડવા બહુ ગમે. જૈત્ર, જૈત્ર શું કરે? જૈત્ર જૈત્ર વાવ, જૈત્ર ચડી ગયો.
વાવ, ફાઇનલી ચડી ગયો. અત્યારે હું, ચૈત્રની મમ્મી એટલે કે મારી દીદી અને ચૈત્ર, અમે લોકો કુર્તાને એવું જોવા જાય. અત્યારે અમે લોકો ઇનમોલ ક્રિએશનમાં આવ્યા કુર્તાને એ જોવા. બહુ મસ્ત મસ્ત કુર્તા મળે આ.
તેર, ચૌદ ને પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ, પચીસ, એકવીસ, બાવીસ,
ઓય ચૈત્ર,
બે મિનિટ હે.
ત્રેવીસ, ચોવીસ ને પચીસ,
હા ભાઈ,
ઓ ભાઈ, ઓ ભાઈ,
થોડોક ટાઈમ લાગ્યો તો પચીસ
છવ્વીસ,
ચૈત્ર, એમ નહીં, એમ નહીં ચૈત્ર, એમ ન કરાય.
બસ પતી ગયું. હા, ચેન્જ થઈ જશે. આના બદલે પછી આ લઈ લેજો, આ લઈ તો થઈ જશે ચેન્જ.
અત્યારે હવે દીદી કહેશે કે એ શોપ કેટલા ટાઈમથી ચલાવે, કયા કયા કાપડના કુર્તાને રાખે.
Hello, I am Komal Ariwala. ઓગણીસ વર્ષથી આપણે આ બિઝનેસ કરીએ છીએ.
હા,
આપણા ઇનમોલ ક્રિએશન આપણી શોપનું નામ છે. તમને આપણી ત્યાં કોટનની વસ્તુઓ વધારે કલ્ચરલ આઇટમો જોવા મળી જશે, જેમ કે બગરું પ્રિન્ટ્સ, બાટિક, ઢાબુ, ઓરિજિનલ આઇટમો જોવા મળશે. બાંધણી પણ જોવા મળશે, ગજી સિલ્કની બાંધણીઓ જોવા મળી જશે. તે છતાં આપણે કુર્તીઓની સાથે થ્રી પીસ સૂટ પણ રાખીએ છીએ. ઇકોનોમી રેન્જમાં પણ મળશે, પાર્ટીવેરમાં પણ મળશે અને મસલિન, મોડાલ સિલ્ક પણ રાખીએ છીએ. પાર્ટીવેર માટે થ્રી પીસ સૂટ પણ મળી જશે.
દિવાળીના આવી ગયા.
દિવાળીના કલેક્શન ચાલુ થઈ ગયા છે.
હા હા
એકદમ ફર્સ્ટ ક્લાસ આઇટમો રહેશે. એમાં હમણાં ટિશ્યુ સિલ્ક હોટ સેલિંગમાં છે ને ગામઠી અમારે સાઉથમાં અને ઓવરઓલ ઇન્ડિયા જાય છે.
હા હા એડ્રેસ?
એડ્રેસ આપણું છે ઇનમોલ ક્રિએશન, શોપ નંબર ચાર, green park apartment, prime market પાસે, બરાબર પાણીની ટાંકીની સામે છે. તો અવશ્ય એક વખત મુલાકાત લેજો.
Thank you. અમે લોકો અત્યારે કુર્તા લઈને આવતા રહ્યા ને મેં પણ એક કુર્તો લીધો. અત્યારે અમે લોકો કુર્તી લેવા ગયા હતા અને આજે હું એક કુર્તી લાવી.
બધું હમણાં મિક્સ થઈ જાય. દૂધમાં એક ચમચી જેવું નાખવું એટલે જોડે ઉતરી જાય ફટાફટ.
આ કુર્તી લાવી. તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે કુર્તી કેવી છે.
ખાવા જાય લઈ આવી કાંઈ લાલી આવી.
અમે લોકોએ અત્યારે જમી લીધું અને હવે મમ્મી ને પપ્પા મારા ફઈ છે એમના ઘરે બેસવા જાય. હું ને સોની સોની પ્રેક્ટિસમાં જવાની, તો હું એના જોડે જોવા જવાની.
અરે ના, બંનેમાં હાફ હાફ કરી નાખો, થઈ જાય.
અમે લોકો અત્યારે મારા અદાના ઘરે અને જો અમે બેઠા અને થોડી વાર પછી તો એટલો વરસાદ આવે ને, હું તમને બતાવું કેટલો વરસાદ આવે છે. અત્યારે સારો એવો વરસાદ આવે.
હમણાં થોડો વરસાદ ઓછો થયો, તો મારા દાનું ઘર અહીંથી થોડુંક જ દૂર થાય, નજીક જ છે, પાંચ મિનિટ જ થાય, પાંચ મિનિટ નહીં થતી હોય. તો પછી થોડો વરસાદ રહ્યો તો હું ને સોની ફટોફટ ઘરે આવતા રહ્યા. થોડા ભીના પણ થઈ ગયા, પણ એટલા બધા નહીં, થોડાક જ થયા. અને અમે લોકો ત્યારે ઘરે પહોંચી ગયા. તો આજનો બ્લોગ અહીં હું પૂરો કરું છું. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, Radhe Krishna, thank you, bye bye.